રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર.
કંટાળી જો કંટાળી, શાક લાવવાના પૈસા નહીં ત્યાં ક્ષેત્રમાં ફરવું પડે. તારે ચોમાના પૈસા નહીં ત્યાં વળી કીધું જે બે ચાર કંકોડા મરે એ વળી સાસ લાઈન બે સોટો કરી કરી નાખો. હા જવા દે, કંટાળી ગયો, એકલો છું, ડોશી બોશી નહીં. હવે રેક્ષણ તમારે નાખવું, તમારે કેટલું નાશ નાશ કરો. ના ના હોય મારે ખાવાના હોય ને તમે રેક રેક કરો આખો દાડો. બસ આમ બંધ કર બંધ કર. હા હેડ. આ એક તો થાકવાળી નાખ્યું, આ એ વધારાનો હોય ના હોય તો પછી વેચી જ મારવો. શું વળી વેલો હોય જોવા દે ને. પેલા કંકોરિયાના ચાર હજાર જાય ને એટલે તો અસલ કરી થઈ જશે મસ્ત. કઈ કંકોડું દેખાતું નહીં. થાચી ગયો, વગરે ફરીને થાચી ગયો. હા આ આઈડિયા અસલ છે. બેઠા બેઠા જ પૈસા આપવાના છે. ચોમાહાન તાના શું કરે, આ જ પ્લાન અપનાવવો પડશે. જવા દે ઘેર. આ જ પ્લાનમાં પૈસા ઉભા થાય એવા છે ને કે બીજા કોઈ થાય એવા નહીં. અને ડોશી નહીં એટલે કોઈ તો માગવાનું જ નહીં, કોઈ આશા એવી રાખવાની જ નહીં. આમાં નાખું પછી આખો મને ઘેર જવા દો. આઈ તો જેવું ઘેર આમાં કને તારું મારેલું હોર્યું છોકરું દેખાય તો હા ખાટલો બાટલો તારવા દે. અલ્યા છોકરા ઓય ઓય આવજે, ઓય જલ્દી આય. છોકરું એ તાકરા આવી ગયું, વળી મેર આવી ગયો. ઓય ઓય ચો જોઈ કે. હા આખો દારો એવું કર્યું ફોનમાં ફોનમાં.
કોઈ ને ગામમાં જતો તું.
હા ગામમાં જોઈ આ બાજુ આય તાર.
ઓહો,
એક કામ કર,
શું કામ કરું?
પૈસા તો
પૈસા ચમ આવા વારી વારી રાખો?
અરે આ પેલો હાલે એમના એમ નોટ પડી એમ પાટો લેતા આવજે ને દવાખાનથી.
તમ તમારે પાટો કરો અત્યારે?
અરે આ મચ્છર પગ કઈ નાખ
તે પાટો બંધ એટલે ના કરી?
ના કઈ તને ખબર ના પડે, વેચી દઈએ ને એટલે એવું કઈ જ ના.
હા હારું, તે હેડો હું લેતા આવું વળતા મેડિકલ ખુલ્લી હશે તો જ લાવ્યો પણ.
અરે ચોક પીને ચોક દવાખાન લોબો થજે કે
હારું યાર, પણ મારે પેલા પેલા ગલ્લા ઊંધી જ જવાનું હોય એટલે તાણ આ ભા આ એટલે જ તાન આવ્યો ને કે હું લેવા આવા સીધે સીધો નીકળી ના જવત.
પણ અરે ભાનું કામ નહીં કરે. અરે તો યાર ફટ લાઈ ફટ લઈને આય, મારે મોડું થાય.
હાલ જ આવું લઈને અડધા કલાકમાં.
હાલ આવજે પાછો.
હા,
અગર તો પછી કરીએ છીએ, પાટો આવો પછી બીજી બધી વાત થ, એ વગર નહીં મેર પર. છોકરો એ મારો બેટો અડધો કલાક થયો હજુ વર્યો નહીં. પેલી દવાખાને જ જેલો.
લ્યો કેતન કાકા, તમારો પાટો.
હા, સારું કરી લાય હેડ.
અને દહ વધ્યા હતા ને એ મેં લઈ લીધા.
એટલા નહીં મેલો આમ.
પણ દસ રૂપિયા તો અમે એટલા બધા, આ તો આટલો પાટો લાવ્યો અને દસ રૂપિયા વાપરી દીધા, એમાં હું
હા હેડ જા હેડ.
બરોબર ને?
બસ
એ આ પાટામાં પાટામાં તો મારી વસ્તુ લાવવાની હતી એ હું ભૂલી ગયો.
હું ભૂલી ગયો.
આપણે સાસ ને લાવવાની હતી, કશું લાવ્યો જ નહીં.
તું કોઈ બનાવે પોકારજે આ બાજુ.
પણ બનાવવા લાયા વગર બનાવવા.
તું એ શું કીધા?
આ તમારા પાટામાં પાટામાં કેટલું ફર્યો, કેટલા દવાખાના બે ત્રણ, કે પાટો કોઈ હાલતું જ નહીં. તે પાવ મેડિકલ ખોલી પેલા ભાઈએ તાના હાલ્યો.
હા રેડ તાન જા, હું મારું કામ કરું, પછી આગળ આયોજન કરીએ.
હા.
લાગુ તો જુઓ કે ના, પાટો મારો બેટો કેવો લાયો, દોયરી દોયરા વસૂટી તો. હમ એ તો કહેવાનું કે ડોક્ટરે આવો બધે આલ્યો. ઉત્યાવ હતી ને ડોક્ટરનું તૂટી આવી જાય. અરે પૈસામાં આ કેવું છે? હા, પૈસા માટે બધું રાખવું પડે, આવું પલાન ઉપયોગ કરવા પડે છે. હમ હગોવાળો નામ કર દો ફોન. હલો, હા કારો,
હા,
શું કરો?
કોઈ નહીં ભાઈ, આ વરસાદના સાલ લઈને હું આ આઈને ઘેર બેઠા છીએ.
તે આ બે હથિયાર પછી આવો કે આ બાજુ ખબર બબે લઈ જાઓ.
ચમ થયું?
તેમ ખબર જ નહીં હોય.
ના યાર, એમને તો ખબર હોય
અરે હાથ ને બાદ ભાજી ગયા ને.
એમાં ના હારું.
અલે ભૂંડે ભેટ્યું મેલ્યું તું યાર.
અરે અરે,
સાયકલ લઈને હેડે આવતો તો, આ તો સારું હેડે આવતો હતો.
હા,
ઓ આવો હેડો, ખબર બબર લઈ જાઓ.
તે પાટા બાટા બંધાયા કે
ઓહો પાટો બધ્યો ડોક્ટરે, હાથનો થોડો બે કટકા થઈ ગયા હતા.
એવું કરવા જતા તે એમ વગાડ્યું?
હા હવે રસ્તામાં હેડે આવતો હતો ખાલી.
ના ના યાર, કોક કરવા જ્યાં છે રસ્તામાં તો ભૂંડ.
આ મારો બેટો હોય ને બીજે કહું એ વાપરતો નહીં ને બધી અવરી લવારીઓ કૂટે.
હેલો, હા, કોક કરવા જ્યાં છે એમને તો ના વગાડાય.
હા અરે હું કરે યાર, કે મજૂરી જોતો ત્યાં આવતો તો.
હા હા, રેડો, આવી હું આવું.
ઓવો લેબુ એણવા જોતો. હા આવો હેડો. હમ એટલે તો કરે એક આવે હ, બીજાને કરવા દે.
હલો, અલે લીલા, સંભળાતું નહીં કો?
હા બોલ બેન.
શું કરે?
કોઈ નહીં લે, હું કરું હું?
અલ્યા, સમાચાર બમાચાર નહીં મર્યા હોય તન તો.
અને આમ હજાર
આ હાથ ભાજી ગયો હતે.
એમ જેવો હાથ બાજી ગયો.
અલે આ ભૂંડે ભેટું મેલ્યું તું.
એમ તો કમ ભૂંડા પેટો મેલવા ગયો તો તું.
તું આઈને હેડ ફટ લઈ ખબર લઈ જાય તો પછી આ બધું આવીએ એટલે વાતો કરીએ.
હારું હેડ આવું.
હો, હવે હાથ દુખાય તો રવાતું નહીં.
મને પેલા કૂતરાએ પેટું મેલ્યું તું.
આય અરે મેલું.
હારું હેડ.
હાય
અરે ચેતન કાકા તો પાછું વગાડ્યું હજી. હા, શું વગાડ્યો બુડો? આવું બુંડેસ ખાય છે.
હા, આવો.
હું તો ખાવાય નહીં રહ્યો ને યાર, બારો બાર હેડી આવ્યો.
અરે ડોક્ટર આટલા ભાજી ગયો હાથ.
હમ હમ ઈકન જ ભેટું મેલી તું આમ.
અરે ના, ભેજું તો મેલ્યું તો પગવામાં પણ પડ્યો ને એવો સીધો રોડની ધાર ઉપર આવી ગયો.
હમ
પેલું સાયકલનું કેરિયર હતું એ સીધું આટલા જ કોનું.
હમ હમ
એટલે ચોમાસાનું તો કાઠું પડી જાય.
હાડવેજ ના એ બંધાયો.
ઓહો, હાર્ડવેજ ના
કટાસ બટાસ ખાવા ના પાડી છે.
ખટા સવણ બવણ નહીં લાવ્યો.
ચવાણું કશું હું બારે બાર હેડી આવ્યો તમારા સમાચાર અભ્યંતર.
તું જોવું ને તો જેવો પડ્યો ને સાયકલ લઈને તો એને તો કપચીઓ કાઢી હજુ એક મોય રહી જાય.
હમ અરે
કહું કે
એમાં કરા રો કયો.
ખાવાના ફોફો પડી.
હમ તમારે વહેલા કેવું હતું કે તાન ના લેતા હોત તો ખાવા બાવાનું બજારમાં. હા ચેતન કાકા, હમ
એકલો હું કંટાળી ગયો,
કોઈ આવે એવું નહીં, કોઈ જાય એવું લેવા ખાવા કોઈ.
કોઈ જાય એવું નહીં કે મારો બેટો એમાં નહીં કહેતો કે થોડા ઓમ પૈસા લો એવી દયા નહીં આવતી. હું શીખર?
અમે ભાઈ આયા છીએ તે ખબર લેવા હાલવા તો પડશે. લ્યો તાન ત્રણસો રૂપિયા હાલું ખાવાનું કો
ના ના, રવા દ્યો
લેવા ખબર લેવા આયા હાલવા તો પડે જ કે.
રવા દ્યો. આમ તો અમારા જોડે ચો હશી.
હા લેવા તાન હવે હું જઉં અને હાચવજો અમુક હાથ, બરાબર? એ તો અઠવાડિયે છે, એ આવે અઠવાડિયે દસ.
હજુ એક ઓપરેશન બાકી, હજુ એક મોય પેલી આડી પે જાય ને કપચી એ કરાવવાનું બાકી હે.
હા તો અઠવાડિયે છે, હું ઓટો મારીને ખાવાનું લેતા આવ્યો બરોબર?
હા,
હો મારે ચો ડખલાવ છે.
આવજો હો, સુખ શાંતિ જજો.
હા એ હા.
જો જો તો જો ખાલી પ્લાન અપનાય મો તો. હા બેટો, ત્રણસો મૂકી પચાસ છે પણ ત્રણસો રૂપિયા આલે. હા, હજુ બીજું કોઈ આવે કે નહીં આવતું? શાંતિથી ઊંઘવા દે, આવશે એટલે થઈ પડશે. હા, આવશે એટલે થઈ પડશે હેડ બધું. હા, હાથનું તો શું થાય, કશું થાય. એ લીલો આવી ગયો બાપા રે.
આવો છો કેમ ભૂંડના અંગાત લડવા જતો તે પર્યો ભૂઈ
અરે લડવા નહીં ગયો ભાઈ,
તાણ
આવતો તો રોડ ઉપર અને વચ્ચે અસુબાનું નીકળ્યું તે સાયકલ લઈને પડી ગયો.
વધારે વાજ્યું
ચાર કપચીઓ બે જઈ.
લેવો ગહેરો થયો આટલો બધું લે રોવે, ગહેરો થઈ રોવાનું હોય
ડોક્ટરે ત્રણ કાઢી ને એક હજુ કે બાકી
કેવું હતું?
પૈસા નહીં એના કઢાવું.
પેલા હું કાઢી નાખું, કાઢી નાખું હું ડોક્ટર ને હાલ કાઢી નાખો તમારા.
એ તો લીલા દુઃખ મને થયો છે, મને ખબર છે,
એમાં હું રોવું લે તો ને મને જ બે કૂતરા ભેટું મેલ્યું તું.
પણ મારા જેવું નહીં વાજ્યું હોય તને.
કેટલા કીધા ડોક્ટર ને?
હજુ તારી હજાર રૂપિયા કીધા છે.
મારા પણ હે ને એક હાલો જ તને.
તું નહીં મને ખાવાના ફોફા પર છે કુર રોધ્યા કે ડોશી હોત તો રોધ્યા હોત.
એ વાત તો આજ વાત સાચી હો આમ તો તમારી. યાર હું ચોકથી કરી આલું થોડા, મારા પાસે હાલ તો હે નહીં, મને વાજ્યું હોવું.
કોઈ ખાવાનું લાવે નહીં, કાલનું ખાધું નહીં.
ફોન કર્યો હોત કહેવાય ના લેતા હોત ના.
અરે ઉત્યાવરમાં ઉત્યાવરમાં બધું ભૂલી ગયો હું.
હેડો મારે હું હજી આવું તો લેતા આવું અને પૈસા થોડા લેતા આવું.
હા,
હાલ તો પચા પડે લે હાલું નહીં આટલા જ છે લે.
બધા નહીં પડ્યા.
કોક ગલ
અરે મારો બેટો ગામમાં આયરો જ કાટ છે.
હમણાં આવું લે આમથી જતો આવું મળતો તો લે. આ કોક છોકરા મેં કરી કોક લાઈન ખાજે. ઉટકા ખોય ને કે ખાધું નહીં હજી તો.
આ તો કાલનો ભૂસ્યો હોય ને એનો ઓચકાર આવ્યો. ભૂખનો ઓચકાર આવ્યો છે, કોઈ ખાધું એનો નહીં આવ્યો.
મને તો એવું લાગ્યું ખાધો એનો આવ્યો.
અરે પેટમાં તો વતે રહ્યો બોલું પણ કને કે કે હા રે હમણાં આય પછી લેતા સેટિંગ કરતા તો કાલ ઓપરેશન કરાવી દઈએ.
અરે મારે આવું કોક ના પાંચથી થોડા ઉછીના લઈને આવું, ઉછીના લેતા હોય શાંતિથી ઊંઘ.
હા, ઊંઘ તો નહીં આવે એવી. હા, મને તો ઊંઘ આવે છે, આમ તમને ઊંઘ નહીં આવે. આ પૈસાનું સેટિંગ તમારે કરવાનું છે ને તો તમને ઊંઘ નહીં આવે લીલા, ચો ખબર છે. એમ તાન કઈ જાય તો એવું મોન રાખવું પડશે કે મારે? હમ હા, શાંતિ જ છે. આવા નીત એક બે મરઘા આવું ને એટલે ખાવા પીવાનો ખર્ચો નીકળી જાય. મુતા જોગી આયા નગર મો, એ ઊંઘતા જોગી આયા. બસ આ રસ પ્લાન અપનાવવાનો નીત બહુ ત્રણ રૂપિયા ઉભા થઈ જાય એટલે તો ઘણા, પણ ખાત ખર્ચો નીકળે એટલે ઘણું. હા, ખાવા પીવાનું અનુભવ. આ કોક અવાજ આવે.
લે હાડું, લે શું વગાડ્યું તમે આ બધું હોય યાર?
આવ
આવું વગાડ્યું?
આ પેલા ભૂંડને પેટું મેલ્યું તું.
અલ્યા બુડો, તમે હું ભૂંડને ભેટું મેલ્યું? તમે આમ ગયરા ત્યાં હતા ચોકન જતા હતા, ભૂંડને ભેટું મેલ્યું તમારે?
આ કીધું નવરો હતો ને શાકભાજીના પૈસા નતા, લાઈન કંકોરો વેણી આવું.
હા, પણ આમ તમારે ખાવું થોડું, શું કંકોડા કંકોડા દુકાનથી લાઈન ખાઈ લેતા હોય તો.
દુકાને હાલવા તો જોવા કે ભાઈ
પણ આમ એટલી તમારાથી નહીં થતી મજૂરી?
નહીં પોકારી જતા હોય તમે.
હમ વાત નહીં, પણ એટલી મજૂરી નહીં થતી, એકલાનું પૂરું નહીં થતું.
થતું હોત તો હું કા આ બધું ડખા કરો?
શું ડખા તમે આમ એકલા હોત હોય શાંતિથી રહી એકલા નહીં. ના નહીં બુડો, પણ આમ તમે તમારે થાય એટલું તો કરો.
આમ થાય એટલું બરાબર, પણ પહેલા તમને ખબર તો હતી કે તમારે હારી હતી એટલે તો અમારે ધમ તો કાટ ચાલતું, મારે તો ઉઘરાવા જવું પડતું ખરું.
હા ચાલતું યાર, તમે તમે અમારી આવતા તો ચવાણું બવાણું ખાસું લઈને આવતા તાણ.
દાન અત્યારે નહીં એટલે મને
પણ આમ રોહો નહીં યાર, શું રોવો? આમ રવા દો બસ, આમ રવા દો બસ. આમ ના આમ ગયેલા ત્યાં શું રોવો યાર? આમ શરમ આપી જુઓ તમારું.
યાદ આવી જાય.
આમ યાદ ને બાદ મેલો ચાલ યાર. તમે લેવાના મારે બહાર જવું હતું, કોઈ મુકો પૈસા થોડા લેતો તો બહુ રૂપિયા ઓછી ના હાલો.
પૈસા હજુ તો ડોક્ટરે આઠ કપચીઓ પી જઈ હતી.
અરે ના હાલો થોડા, બહાર જવું તમારે.
ડોક્ટરે આઠ કપચીઓ પી જઈ હતી, ચાર તો મોઈન ચાર કાઢી.
એ તો નેકળશે બધું, એટલે હું હાલે પછી પૈસા.
હજુ ઓપરેશન કરાવવાનું કીધું ડોક્ટરે.
હા તે અરે પેલા લાવો, હું બહુ રૂપિયા પછી હજુ પાછા હાલું, પણ હજુ હાલું પાછા, હજુ પાછા હાલું.
હજુ તમારે હજુ ખાવા ત્રણ દાડો ખાધું નહીં, મેં રવા દો કે પચા તમે લાવો
લ્યો આ હું પેલા હમણાં આમ લ્યો તે રાખો આટલા તા.
લાવો લાવો
હા ના રવા દે, મારા વાજમાં જોવા દેજો.
લાવો એટલામાં
ના ના મારા સ્કૂટી રવા દે, હજુ હું પોકારું. હો ના સાસ નહીં, એ તો પણ તમે લાવજો શાંતિથી, મને જવા દેજો, મારે મોડું થાય.
સાસની થેલની ના તો હાલતા જો.
હમણાં પેલું સાધન પાછું આવી જાવ બસ સ્ટેન્ડ જો.
અરે આ પચા હાલતા જો.
આમ રવા દો તમે, આમ શાંતિ બેહો, હું બુડું એકલા બેહો. હો.
મારો બેટો મારો હાથું કાચ કાચમાંથી કાચ છે. ના ના, આ પ્લાન અપનાવ્યો તોય બધા પૈસા આવીને રહ્યો લઈ જશે. ના ના, મેં કીધું આ બધું ઘર વાકડો બે દારા હેડા એવો તો સુખ શાંતિ. આયો મારો બેટો શિકાર કરે હમાસાર આલ દીધા અને ત્રાસી ગયો, બધા વારી ચોરીને લઈ ગયો, એક રૂપિયો મેલ્યો નહીં. હા હા, પ્લાન અપનાવ્યો એ પ્લાન એ સક્સેસ ના જ્યું. હું વળી કીધું મથીને ભેગા થયા હતા લીલાને ને પેલા ભાઈને હાર્યા હતા ને તે વળી ત્રણ હારા ત્રણ રૂપિયા થયા હતા. પણ એક ખબર પડી કે મજૂરી વગર કશું કોઈ નહીં હો. હારું ખબર તો પડી, મજૂરીનો પેલો સાતસો રૂપિયા કહેવત છે કે સાતસો રૂપિયા હોવા ગયું જાય. હા યાર, મજૂરી વાળી જવું પડશે. અને મિત્રો, તમે આવી રીતે કરતા ના, મજૂરી કરશો તો જ કોક આગળ જશે, તમારી પ્રગતિ જ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય રામદેવ.
રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો.